નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના assignment ના મોસ્ટ આઈએમપી દાખલાનું સોલ્યુશન લઈને આપણે આવી ગયા છીએ. તો એનો prakran 1નો પહેલો દાખલો કે 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4 વચ્ચેની ચાર સમય સંખ્યાઓ શોધો, બરાબર? તો તમારે ચાર સમય સંખ્યા ગોતવાની છે તે બરાબર ગોતીએ. તો આપણે 2ના છેદમાં 7 અને 3ના છેદમાં 4, હવે આના વચ્ચે તમારે ચાર સમય સંખ્યા ગોતવાની. તો આનો જે છેદ છે ને 4, એ આના અંશ અને છેદ બંને હારે ગુણવાના, અને આના 7 છે ને એ આ બંને હારે ગુણવાના, બરાબર? એટલે કે આપણે લસા જેવું કામકાજ કરવાનું છે. 2ના છેદમાં 7 એની હારે આ જોઈ જોઈને લખી લેવાનું, એની હારે 4 ગુણવાના, અહીંયા ગુણ્યા 4 અને અહીંયા પણ 4 ગુણ્યા, અને 3ના છેદમાં 4 છે, બરાબર, એની હારે આ 7 ગુણવાના, અહીંયા 7 ગુણો અને અહીંયા 7 ગુણો. ચલો હવે આનો ગુણાકાર કરીએ, 4 દુ 8 અને 7 ચોક 28. હવે આનો ગુણાકાર કરીએ કે 7 તેરી 21 અને 7 ચોક 28. હવે 8ના છેદમાં 28 અને 21ના છેદમાં 28 તે બેની વચ્ચે આવતી આપણે ચાર સમય સંખ્યા લખી નાખીએ. તો કે 8 પછી શું આવે કે 9ના છેદમાં 28 આવે, પછી 10ના છેદમાં 28 આવે, 11ના છેદમાં 28 આવે અને 12ના છેદમાં 28 આવે, બરાબર? આપણે તો એમ તો ઘણી બધી આવે, પણ આપણે કેટલી કીધી હતી? ચાર સમય સંખ્યા લખવાની, એટલે અહીંયા ખાલી ચાર સમય સંખ્યા લખી છે. તો દાખલો થઈ ગયો પૂરો. ચલો એના પછીનો દાખલો. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, તમે અમારી ચેનલમાં નવા હોવ તો ખાસ જૂના થઈ જાઓ અને તમારી assignment ના મોસ્ટ આઈએમપી દાખલા ખાસ સોલ્યુશન થઈ જશે, બરાબર? તો તમારી assignment ના મોસ્ટ આઈએમપી દાખલા, બધા દાખલાનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. ચલો હવે દાખલા નંબર 2. આ પણ ઉપરનો જે દાખલો કર્યો તેના જેવો જ છે, વચ્ચેની ચાર સમય સંખ્યા ગોતવાની છે. તો 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8 વચ્ચેની ચાર સમય સંખ્યા ગોતો. તો આપણે અહીં લખી નાખીએ કે 3ના છેદમાં 5 અને 7ના છેદમાં 8. હવે આ 8 રહ્યા ને એ આના અંશ અને છેદ હારે ગુણો, અને આ 5 જે છે એ પણ આના અંશ અને છેદ હારે ગુણો. તો ચલો ગુણી નાખીએ કે 3ના છેદમાં 5 એને આનો અંશ છેદ છે 8, એ ગુણી નાખ્યો, બરાબર, અંશ અને છેદમાં બંને બાજુ. અને 7ના છેદમાં 8 છે, હવે આનો છેદ આની હારે ગુણી નાખો, બરાબર, તો ગુણાઈ ગયો. હવે 8 દુ 16, 8 તેરી 24, આ બેનો ગુણાકાર કરી નાખો, અને 8 પીચા 40, એનો બેનો ગુણાકાર કરી નાખો, 7 પીચા 35 અને 8 પીચા 40. તો હવે 24ના છેદમાં 40 અને 35ના છેદમાં 40 એ બંને વચ્ચે આવતી આપણે ચાર સમય સંખ્યા લખવાની છે. તો ચલો લખી નાખીએ, બરાબર, કે 24 પછી લખીએ કે 25ના છેદમાં 40, 26ના છેદમાં 40, 27ના છેદમાં 40 અને 28ના છેદમાં 40. તો આ આપણી ચાર સમય સંખ્યા મળી ગઈ. ચલો એના પછીનો દાખલા નંબર 3.
ચલો હવે દાખલા નંબર 3. સમય સંખ્યાઓ 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5ની વચ્ચે ચાર ભિન્ન સમય સંખ્યાઓ શોધો. હવે આપણે અહીંયા ચાર ભિન્ન સમય સંખ્યા ગોતવાની છે, તો આપણે થોડુંક અલગ કરવાનું છે. આપણે 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 એ બંનેનો ભાગાકાર કરવાનો છે, બરાબર? તો કે 1ના છેદમાં 4 અને 4ના છેદમાં 5 એનો ભાગાકાર કરવાનો છે. તો તમે 1ના છેદમાં 4, એકને તમે 4 વડે ભાગો આવી રીતે, બરાબર? તો શું જવાબ આવે કે અહીંયા શરૂઆતમાં 4ના ઘડિયામાં 1 ન આવે તો અહીંયા 0 લઈ લીધો અને અહીંયા 0 પોઈન્ટ મૂકી દીધો, એટલે કે 4 દુ 8, હવે ભાગ હાલશે, બરાબર? તો 10માંથી 8 જાય એટલે વધે આપણા 2. હવે એક 0 તમે એમને એમ ઉતારી શકો, 4 પીચા 20, બરાબર? એટલે કે આ તમારો જવાબ આવ્યો કે 1ના છેદમાં 4 એને ભાગાકાર કર્યો તો તમારો જવાબ આવ્યો 0.25. અને 4ના છેદમાં 5 એનો આપણે ભાગાકાર કરીએ તો અહીંયા ભાગ ન હાલે, 5ના ઘડીમાં 4 ન હાલે કે 0 લીધો ને અહીંયા 0 પોઈન્ટ મૂક્યો, પછી 5 અઠા 40, એટલે કે અહીંયા જવાબ આવ્યો 0.8. હવે જવાબ આવ્યો 0.25 અને 0.8. હવે 8ને તમે 80 પણ કહી શકો, બરાબર? વાહે 0 તમે પોઈન્ટ પછી ગમે એટલા લગાડી શકો, બરાબર? અસંખ્ય 0 લગાડી શકો. તો હવે 0.25 અને 0.80 વચ્ચે આપણે ચાર ભિન્ન સમય સંખ્યા લખવાની, તો તમે ગમે પણ લખી શકો, 25 પછી 0.30, 300, 3000, બરાબર? ડોટ ડોટ ડોટ. આ પહેલી સમય સંખ્યા મળી ગઈ. પછી હજી ચાર લખવાની, બીજી તમે લખી શકો કે 0.30 પછી 40 લખીએ તો હાલે, પણ 80ની ઉપર નહીં જવાનું. 40, 400, 4000, આવી રીતે કોઈ પણ આંકડા ડોટ ડોટ ડોટ, બરાબર લખી શકો. આપણે ચાર લખવાની છે, 40 પછી 50 વાળી 0.50, 500 અને 5000, ડોટ ડોટ ડોટ, 0.60, 600, 6000, dot dot dot, બરાબર? તમે 80ની ઉપર નહીં જવાનું અને 0.25ની નીચે નહીં જવાનું, એની વચ્ચેની જ લખવાની. આ તમારો દાખલો થયો પૂરો. ચલો એના પછીનો દાખલા નંબર 4. ચલો દાખલા નંબર 4. આપણે 30ના છેદમાં 5 વર્ગમૂળ 3 ઓછા 3 વર્ગમૂળ 5ના છેદનું સમીકરણ કરો. અને આપણા છેદમાં જે વર્ગમૂળવાળી નિશાની છે ને એ દૂર કરવાની છે, એને સમીકરણ કર્યું કહેવાય, બરાબર? તો આપણે છેદનું સમીકરણ કરવાનું છે, તો ચલો કરીએ. તમારે સૌપ્રથમ રકમ જેમ છે એમ લખી લેવાની. 30 5ના છેદ 30ના છેદમાં 5 વર્ગમૂળ 3 ઓછા 3 વર્ગમૂળ 5. હવે આ જે છેદ હોય ને એ જ આની હારે ગુણવાનું, પણ કેવું, નિશાની ઉલટી કરી નાખવાની. 5 વર્ગમૂળ 3 તેમનું તેમ, પણ અહીં ઓછા હોય તો અહીં વત્તા રાખવાના, 3 વર્ગમૂળ 5. સંખ્યા બધી એ નહીં, પણ નિશાની ઉલટાવી નાખવાની, ઓછા હોય તો વત્તા. જે છેદમાં ગણો એ જ અંશમાં ગુણવાનું, એટલે કે આ જ વસ્તુ પછી ઉપર અંશમાં ગુણવાની. એટલે 5 વર્ગમૂળ 3 વત્તા 3 વર્ગમૂળ 5, બરાબર? ચલો, હવે આપણે ગુણાકારના સંબંધમાં લખ્યું તો હવે આને ગુણી નાખીએ, બરાબર? તો 30ને 5 વર્ગમૂળ 3 અને વત્તા 3 વર્ગમૂળ 5ના ગુણાકારના સંબંધમાં લખીએ કે 30 કૌંસમાં 5 વર્ગમૂળ 3 વત્તા 3 વર્ગમૂળ 5. ચલો, આ ગુણાકારના સંબંધમાં હજી લખ્યું છે. હવે આ બેનો ગુણાકાર, હવે આ બેનો ગુણાકાર કરવાના બે, અહીંયા એક નિત્યસમ લાગુ પડશે, બરાબર? કે શું હતો નિત્યસમ? કે આવો કંઈક હતો કે એ વર્ગ ઓછા બી વર્ગ, તો એનો જવાબ આવે એ ઓછા બી અને એ વત્તા બી, બરાબર? એકવાર ઓછા અને એકવાર વત્તા, અને એ વર્ગ ઓછા બી વર્ગ. હવે આનો જવાબ આવો આવે, બરાબર? તો અટાણે આપણે આવું તો છે, તો એનો આવો જવાબ લેવાનો છે. તો આ નિત્ય ભાષા અહીંયા લાગુ પડાવીએ. 5 વર્ગમૂળ 3 અને 5 વર્ગમૂળ 3 બે વાર છે, તો એનો વર્ગ કરી નાખીએ કે 5 વર્ગમૂળ 3 એનો વર્ગ કરી નાખો, વચ્ચે ઓછા મૂકી દેવાના. અને 3 વર્ગમૂળ 5 અને 3 વર્ગમૂળ 5 બે વાર છે, તો એ એકવાર મૂકી દેવાના કે 3 વર્ગમૂળ 5 એનો પણ પાછો વર્ગ કરી નાખવાનો. આ એકને એક વસ્તુ બે વાર એટલે એનો વર્ગ, અહીંયા એકને એક વસ્તુ બે વાર એટલે એનો વર્ગ, ઓછે વત્તે ઓછા, બરાબર? આ નિત્યસમ લાગુ પડાવ્યો. ચલો, હવે આ બધું અંશ એમનો એમ, અંશમાં હતું 30 5 વત્તા વર્ગમૂળ 3 3 વત્તા વર્ગમૂળ 5 છેદમાં અહીંયા 5નો વર્ગ, અહીંયા આખા કૌંસનો વર્ગ છે એટલે 5નો વર્ગ 25 અને અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી 3 વધ્યા, માઇનસ 3નો વર્ગ 9 થઈ જશે અને વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ગુણ્યાકારમાં 5 બચશે, બરાબર? ચલો, આપણે એનો ગુણાકાર કરી નાખીએ. 30 કૌંસમાં 5 વત્તા વર્ગમૂળ 3 3 વત્તા વર્ગમૂળ 5 છેદમાં 25 તેરી 75 થશે અને 9 પીછા 45 થશે. ચલો, આ સ્ટેપ અહીંયા લઈ જાય કે 30 5 વર્ગમૂળ 3 વત્તા 3 વર્ગમૂળ 5 ના છેદમાં હવે 75માંથી 45 બાદ કરીએ એટલે આપણે આવશે 30, બરાબર? હવે 30 30 ઉડી ગયા એટલે બચ્યું હું કે 5 વર્ગમૂળ 3 વત્તા 3 વર્ગમૂળ 5, આ તમારો જવાબ, બરાબર? દાખલો પૂરો. ચલો, એના પછીનો દાખલા નંબર 5. અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ખાસ જૂના થઈ જાઓ અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખો. 6 માઇનસ 4 વર્ગમૂળ 2 છેદમાં 6 પ્લસ 4 વર્ગમૂળ 2ના છેદનું સમીકરણ કરો, બરાબર? તો આપણે આગલો દાખલો જે રીતે કર્યો સમીકરણવાળો એ જ આ દાખલો છે એવો ને એવો. તો સૌપ્રથમ પહેલાં ઉપરથી જોઈને રકમ લખી લેવાની, 6 ઓછા 4 વર્ગમૂળ 2 છેદમાં 6 વત્તા 4 વર્ગમૂળ 2.
હવે આનો જે છેદમાં જે વસ્તુ હોય ને એ ને એ ગુણવાની, પણ વસ્તુ અહીંયા હું વધતા હોય તો આપણે શું રાખવાના? ઓછા, કે 6 ઓછા 4 વર્ગમૂળ 2. હવે જ્યાં નીચે જે ગુણ્યું છે ને એ જ વસ્તુ અહીં ઉપર એવી ને એવી અંશમાં ગુણવાની કે 6 ઓછા 4 વર્ગમૂળ 2, બરાબર? તો આપણે આ ગુણાકારના સંબંધમાં લખ્યું. હવે 6 ઓછા 4 વર્ગમૂળ 2 અને 6 ઓછા 4 વર્ગમૂળ 2, તો બે સરખા થઈ ગયા, સરખા સરખા કૌંસ, તો એનો વર્ગ કરી નાખો, 6 ઓછા 4 વર્ગમૂળ 2નો વર્ગ. અને છેદમાં આપણે ઓલો નિત્યસમ લગાડવાનો છે, જે આપણે આગલા દાખલામાં લગાડ્યો હતો. શું હતો નિત્યસમ? કે એ વર્ગ ઓછા બી વર્ગ, બરાબર? તો એનો જવાબ આવે એ ઓછા બી ને એ વત્તા બી. તો આ નિત્યસમ આપણે અહીંયા લગાડવાનો છે, એટલે એ અને એ એટલે કે એનો વર્ગ, બી અને બી એટલે બીનો વર્ગ, વચ્ચે ઓછે વત્તે ઓછા. તો અહીંયા છેદમાં એવું જ થાય, 6 અને 6 એટલે 6નો વર્ગ, વત્તે ઓછે ઓછા, 4 વર્ગમૂળ 2 અને 4 વર્ગમૂળ 2 એટલે 4 વર્ગમૂળ 2નો વર્ગ. હવે આપણે આનો વર્ગ દૂર કરીએ. હવે અહીંયા પણ એક નિત્યસમ લાગુ પડશે. એ નિત્યસમ શું છે જણાવી દઉં, બરાબર? તો આવો બે કોઈ પદ હોય અને ઉપર વર્ગ હોય ત્યારે આ નિત્યસમ લગાડવાનો. કૌંસનો વર્ગ ઓછા છે એટલે ઓછા, પછી બગડો ને બે કૌંસ, છેલ્લે કૌંસનો વર્ગ, પેલે કૌંસનો વર્ગ, છેલ્લે કૌંસનો વર્ગ, વચ્ચે ઓછા અને બગડો અને બે કૌંસ વચ્ચે એવું, બરાબર? અને અહીંયા વત્તા જ રાખવાના. એના છેદમાં આનું જે છે એમને એમ લખી નાખવાનું. પેલા આપણે આ ઉપરના, હવે આ જે કૌંસ લખ્યા છે એની અંદર આપણે રકમ મૂકીએ. ઉપર અંશ માટે આમ લખ્યું, તો અહીંથી જોઈને 6, અહીંથી જોઈને 4 વર્ગમૂળ 2, અહીંથી 6 અને 4 વર્ગમૂળ 2, બરાબર? તો હવે અહીં છેદમાં 6નો વર્ગ થઈ જશે 36, ઓછાના ઓછા તેમના તેમ. 4નો વર્ગ કરો એટલે 4નો વર્ગ 16, અને અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે અહીંયા વર્ગ વર્ગમૂળ ઉડે એટલે ખાલી 2 વધે ગુણાકારમાં, બરાબર? હવે ઉપરનો જે છે, બરાબર, વર્ગ દૂર કરીએ તો 6નો વર્ગ કેટલો થાય? 36, ઓછાના ઓછા એમને એમ 6. અહીંયા આ ત્રણે ત્રણનો ગુણાકાર, 2નો, 6નો અને 4 વર્ગમૂળ 2નો, આ ત્રણે ત્રણનો ગુણાકાર એટલે કે 6 દુ 12 અને 12 ચો, 6 દુ 12 અને 12 ચોક 48, વર્ગમૂળ 2 એમના એમ. અહીંયા આનો વર્ગ કરી નાખીએ, 4નો વર્ગ થશે 16 અને અહીંયા વર્ગ અને વર્ગમૂળ ઉડી ગયા એટલે ખાલી ગુણાકારમાં 2. એના છેદમાં જે હતું એ 36ના 36 એમને એમ, ઓછાના ઓછા એમને એમ, અને 16 દુ 32. એમાં હવે આપણે શું કરશું કે અહીંયા 36ના 36 એમને એમ, 48 વર્ગમૂળ 2 તેમના તેમ, 16 દુ 32 થઈ જાય અને છેદમાં શું થશે કે 36માંથી 32 એટલે વધે આપણા 4. હવે 36 અને 32નો સરવાળો કરીએ એટલે કે 36 ને 32 આવશે આપણો સરવાળો 68.
ઓછા 48 વર્ગમૂળ 2 છેદમાં 4. હવે આ બેમાંથી ચાર ચાર સામાન્ય નીકળી જાય, તો ચાર સામાન્ય કાઢો એટલે શું થશે? કેટલા ચોક 68 થાય? તો કે 17 ચોક 68, માઇનસ ને માઇનસ. કેટલા ચોક 48 થાય? તો 12 ચોક 48, એટલે 12 વર્ગમૂળ 2. ચાર આપણે શું કર્યા? સામાન્ય કાઢી લીધા અને છેદમાં ચાર હતા જ, ચાર ચાર ઉડી ગયા, બરોબર? તો હવે અહીંયા શું થશે કે તમારો જવાબ આવશે 17 ઓછા 12 વર્ગમૂળ 2. આ તમારો ફાઇનલી જવાબ, બરોબર? ચલો, એના પછીનો દાખલા નંબર 6. ચલો, આ દાખલામાં આપણે છે ને અહીંયા નિત્યસમનો ઉપયોગ કરીને આનું બસ સાદુરૂપ આપવાનું છે. તો નિત્યસમ તમને પહેલે જણાવી દઉં કે એ ઓછા બી એનો વર્ગ, એનો જવાબ આવશે કૌંસનો વર્ગ, અહીંયા ઓછા છે એટલે ઓછા, બગડો અને બે કૌંસ વત્તા કૌંસનો વર્ગ. આ નિત્યસમ યાદ રાખજો, કૌંસનો વર્ગ, કૌંસનો વર્ગ, વચ્ચે શું આવશે? બગડો અને બે કૌંસ. આ ત્રણે ત્રણનો આ સંબંધ છે ગુણાકારનો, બરોબર? તો એ જ નિત્યસમ અહીં લગાડવાનો છે. પછી આ રકમો અંદર મૂકી દેવાની છે. કૌંસની અંદર શું લખવાનું? તો કે અહીંથી જોઈને એ અને અહીંયા છેલ્લે છે બી, એટલે અહીંયા છેલ્લે બી, ફરી અહીંથી જોઈને એ અને બી, એટલે પહેલા બે કૌંસમાં એ એ અને અહીંયા બી બી, બસ એ રીતે જ અહીંયા એમ કરવાનું છે. તો અહીંયા નિત્યસમ લાગુ પડાવીએ કે કૌંસનો વર્ગ, વચ્ચે ઓછા છે એટલે ઓછા, બગડો અને બે કૌંસ, છેલ્લે વત્તા કૌંસનો વર્ગ. હવે કૌંસની અંદર શું મૂકવાનું? અહીંથી 4 વર્ગમૂળ 3, અહીંથી જોઈને 3 વર્ગમૂળ 5, અહીંથી જોઈને વળી પાછા 4 વર્ગમૂળ 3, વળી અહીંથી જોઈને 3 વર્ગમૂળ 5. હવે એનો આપણે વર્ગ દૂર કરીએ અને સાદુરૂપ આપીએ. 4નો વર્ગ થાય 16 અને અહીંના 3ના વર્ગ અને વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ગુણાકારમાં 3 વધે, માઇનસ. હવે ત્રણે ત્રણ ભાઈબંધનો કરીએ ગુણાકાર, 4 દુ 8 અને 8 તેરી 24, 24 એમના એમ, અને વર્ગમૂળ 3 અને વર્ગમૂળ 5 એ બંનેનો થશે ગુણાકાર, એટલે 3 પીચા 15, એટલે વર્ગમૂળમાં આવશે 15, વત્તા અહીંયા 3નો વર્ગ થશે 9 અને વર્ગ વર્ગમૂળ ઉડી જાય એટલે ખાલી ગુણાકારમાં 5 વધે, કેમ કે કૌંસની અંદર 3 એ છે અને વર્ગમૂળ 5 એ છે, એટલે વર્ગ બંનેને લાગુ પડે. ચલો ભાઈ ગુણાકાર કરી નાખીએ. 16 દુ 32, 16 તેરી 48, એટલે અહીંયા આવશે 48 માઇનસ 24 વર્ગમૂળ 15, અહીંયા આવશે 9 પીચા 45. હવે 45 અને 48નો આપણે કરીએ સરવાળો, એટલે કે આપણે આવશે 93 ઓછા 24 વર્ગમૂળ 15. આ તમારો ફાઇનલી જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 7. અને જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો.
ચલો હવે દાખલા નંબર 7. દાખલા નંબર 7માં 625, એની ઉપર છે માઇનસ એકના છેદમાં બે ઘાત, એની ઉપર છે માઇનસ એકના છેદમાં ચાર ઘાત અને એની ઉપર છે બે ઘાત. તો આનું સૌપ્રથમ કઈ રીતે સોલ્યુશન કરવું? જ્યારે ઘાતની ઉપર ઘાત હોય, એની ઉપર ઉપર ઘાત હોય, ત્યારે ઘાત ઘાતનો ગુણાકાર થાય, બરોબર? ઘાતની ઉપર ઘાત છે ને એની ઉપર પણ ઘાત છે, તો બધી ઘાતોનો થશે ગુણાકાર. એટલે કાંઈ જવાબ આવશે 625, બધી ઘાતોનો ગુણાકાર કરવાના, માઇનસ એકના છેદમાં બે ગુણ્યા માઇનસ એકના છેદમાં ચાર, બરોબર, ગુણ્યા બે. અને હવે આ જે બે છે ને અંશમાં છે અને છેદમાં કાંઈ ના હોય તો એક. હવે બે બે ઉડી જશે, બરાબર? તો હવે અહીંયા શું વધ્યું કે 625 વધ્યા, અહીંયા ઓછે ઓછે વત્તા બની ગયા એટલે વત્તા એક વધ્યા અને છેદમાં શું વધ્યા? ચાર તો હતા જ. આ છેદમાં એક લખો કે ના લખો, બરાબર? ચાર એકા ચાર થઈ જાય. એટલે કે અહીં શું થયું? ઓછે ઓછે વત્તા એટલે વત્તા એક, એક ગુણ્યા એક, બે બે તો ઉડી ગયા, છેદમાં ચાર એમના એમ. 625 છે. હવે કેનો વર્ગ છે? તો કે 25નો વર્ગ 625 થાય, બરાબર? એટલે 25નો વર્ગ 625, પાછી એની પર શું છે? એકના છેદમાં ચાર ઘાત. અહીંયા ઘાતની ઉપર ઘાત હોય તો ઘાત ઘાતનો ગુણાકાર તમે કરી શકો, બરાબર? એટલે કે આ અંશમાં કહેવાય, આ છેદમાં કહેવાય. એટલે બે દુ ચાર, એટલે બે વૈધા, એટલે 25ની એકના છેદમાં બે ઘાત વધી. હવે 25ની એકના છેદમાં બે ઘાત એટલે કે એને વર્ગમૂળ 25 પણ કહી શકો. અને વર્ગમૂળ 25, બરાબર? એટલે કે વર્ગમૂળ 25નું વર્ગમૂળ શું નીકળે? 5. કે 25 કેનો વર્ગ છે? 5નો વર્ગ છે, બરાબર? તો આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 8. આઠમાં ત્રણના છેદમાં ચાર એની છ ઘાત છે, 16ના છેદમાં નવ એની પાંચ ઘાત છે, બરાબર ચારના છેદમાં ત્રણ એની ઘાત છે એક્સ પ્લસ બે હોય તો એક્સની કિંમત ગોતો. તો સૌપ્રથમ પહેલાં આપણે જે આપેલું છે એ લખી લઈએ કે ત્રણના છેદમાં ચાર એની છ ઘાત ગુણ્યા 16ના છેદમાં નવ એની પાંચ ઘાત છેદમાં ચારના છેદમાં ત્રણ એની એક્સ પ્લસ બે ઘાત. હવે તમારે છે ને કે આને આધાર કહેવાય અને આને ઘાત કહેવાય. તો પેલા આધારને સરખા કરવા પડે, બરોબર છે ને? કે ત્રણના છેદમાં ચાર છે ને તેને ઉલટાવી નાખીએ, ચારના છેદમાં ત્રણ કરી નાખીએ, બરોબર? તો તમે ચારના છેદમાં ત્રણ કર્યા તો ઘાત પ્લસ હોય ને તો કેવી બની જાય? માઇનસ થઈ જાય, એ યાદ રાખવાનું. જો તમે અંશ અને છેદને ઉલટાવી નાખો, ત્રણના છેદમાં ચાર છે અને ચારના છેદમાં ત્રણ કરી નાખો તો એની ઘાત પ્લસ હોય તો માઇનસ થઈ જાય. ગુણ્યા 16 કેનો વર્ગ છે? તો કે ચારનો વર્ગ છે. નવ કેનો વર્ગ છે? ત્રણનો વર્ગ છે. તો આખા કૌંસનો વર્ગ બની ગયો ને એની ઉપર પાછો શું હતું? ઘાત પાંચ ઘાત હતી, એટલે કે કૌંસની બહાર પાંચ ઘાત. અને અહીંયા ચારના છેદમાં ત્રણ અને એની એક્સ પ્લસ બે ઘાત, બરોબર? તો હવે અહીં ચારના છેદમાં ત્રણ એની માઇનસ છ ઘાત હતી ગુણ્યા ચારના છેદમાં ત્રણ એની બે ઘાત પણ છે અને એની ઉપર પાછી પાંચ ઘાત છે. તો અહીંયા હું નિયમ લગાડવાનો કે ઘાતની ઉપર ઘાત હોય તો ઘાત ઘાતનો ગુણાકાર, એટલે કે ચારના છેદમાં ત્રણ એમને એમ લખી નાખો અને ઘાત ઘાતનો ગુણાકાર કરી નાખો, પાંચ દુ દસ.
બરાબર ચારના છેદમાં ત્રણ, એની એક્સ પ્લસ બે ઘાત તો હતી જ. હવે બધાનો આધાર સરખો થઈ ગયો, ચારના છેદમાં ત્રણ, ચારના છેદમાં ત્રણ અને ચારના છેદમાં ત્રણ. તો આધાર સરખો થઈ ગયો, તો હવે એને નહીં લખો તો ચાલશે. હવે સીધી ઘાતને સરખાવો, એટલે કે માઇનસ છ, પછી અહીંયા ઘાત કેવી હતી? પ્લસ 10 ઘાત હતી, બરાબર એક્સ પ્લસ બે. હવે આ બેની તમે સરવાળા બાદબાકી કરી નાખો, તો અહીંયા જુદી જુદી નિશાની છે તો બાદબાકી કરી નાખો. 10માંથી છ જાય એટલે વધે આપણા ચાર અને બરાબર એક્સ પ્લસ બે તો હતા જ. હવે વત્તા બે છે, આમ બાજુ આવે તો ઓછા બે, એટલે કે ચાર ઓછા બે બરાબર એક્સ. હવે ચારમાંથી બે જાય એટલે વધે બે, એટલે કે એક્સની કિંમત મળી આપણે બે, બરાબર. આ રીતે દાખલો થશે 8. તો આ રીતે દાખલા નંબર 8 થશે. ચલો એના પછીનો દાખલા નંબર 9. તો અહીં દાખલા નંબર 9માં એકના છેદમાં માઇનસ ચાર અને માઇનસ વર્ગમૂળ 15ના છેદનું સમીકરણ કરવાથી કઈ સંખ્યા મળે? એટલે આપણે અગાઉના દાખલા હમણાં કર્યા એના જેવો જ છે સમીકરણ કરવાનું. તો સૌપ્રથમ લખી લેવાનું માઇનસ ચાર ઓછા વર્ગમૂળ 15. હવે આનો જે છેદ છે ને એ જ આની હારે ગુણવાનો, પણ કઈ રીતે? આ જે વચ્ચેની નિશાની હોય ને માઇનસ હોય તો પ્લસ કરી નાખવાની, એટલે માઇનસ ચાર તેમના તેમ, અહીંયા માઇનસ છે તો અહીંયા પ્લસ કરી નાખવાની વર્ગમૂળ 15, બરાબર. હવે જે છેદમાં ગુણો એ જ ક્યાં ગુણવાનું? એ જ વસ્તુ કોપી ટુ કોપી, બરાબર, અંશમાં ગુણવાની. તો ચલો ગુણી નાખી. ચલો આ ગુણાકારના સંબંધમાં લખીએ આપણે, તો હવે ગુણાકાર કરી નાખીએ. માઇનસ ચાર વત્તા વર્ગમૂળ 15 ને એક હારે ગુણો તો એનો એ જવાબ આવે માઇનસ ચાર વત્તા વર્ગમૂળ 15. અને છેદમાં આપણે ઓલો શું લગાડશું? નિત્યસમ લાગે, બરાબર. કે શું હતું? માઇનસ ચાર અને માઇનસ ચાર એટલે માઇનસ ચારનો વર્ગ, ઓછે વત્તે ઓછા, માઇનસ અહીંયા વર્ગમૂળ 15 અને વર્ગમૂળ 15 એટલે વર્ગમૂળ 15નો વર્ગ. ચલો હવે એના પછીનો સ્ટેપમાં આ બધું અંશ એમનું એમ લખી નાખવાનું, એમાં કાંઈ છેડછાડ થશે નહીં. હવે ઓછા ચારનો વર્ગ કેવો થશે? પ્લસ 16 જ થશે, કેમ કે ઓછા ચાર ને ઓછા ચાર એટલે ચોકે ચોકે 16 અને ઓછે ઓછે વત્તા, ઓછા ચારનો વર્ગ પણ પ્લસ 16 જ જવાબ આવે. પછી ઓછા એમના એમ, પછી અહીંયા શું થશે? વર્ગ વર્ગમૂળ ઉડી જાય 15માં, એટલે ખાલી 15 વધે. હવે એના સ્ટેપમાં કે ઓછા અંશ એમનો એમ લખી નાખવાનો કે માઇનસ ચાર વત્તા વર્ગમૂળ 15, એના છેદમાં 16માંથી 15 જાય એટલે વધે આપણા 1. હવે છેદમાં તમે 1 લખો કે ના લખો ચાલે, એટલે જવાબ આવશે માઇનસ ચાર વત્તા વર્ગમૂળ 15. આ તમારો જવાબ. ચલો એના પછીનો દાખલા નંબર 10.
ચલો, દાખલા નંબર 10માં બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ અને વર્ગમૂળ બે ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણનો સરવાળો કરો. આપણે બસ આ બેનો સમીકરણનો સરવાળો કરવાનો છે. સાવ સહેલો દાખલો છે. બે વર્ગમૂળ બે વત્તા પાંચ વર્ગમૂળ ત્રણ, એનો સરવાળો કરવાનો છે, એટલે વર્ગમૂળ બે અને અહીંયા ઓછા ત્રણ વર્ગમૂળ ત્રણ. હવે આનો સરવાળામાં જો અટાણે જુદી જુદી નિશાની છે તો તમે બાદબાકી કરી નાખો. તો વર્ગમૂળ ત્રણ અહીંયા પાંચ વખત છે અને વર્ગમૂળ ત્રણ અહીંયા ત્રણ વખત છે, તો પાંચ વખત વર્ગમૂળ ત્રણમાંથી ત્રણ વખત વર્ગમૂળ ત્રણ બાદ કરો, એટલે કે બચશે આપણા બે વખત વર્ગમૂળ ત્રણ. હવે આ બેમાંથી મોટા પદની નિશાની, આ બેમાંથી મોટું કોણ? તો કે પાંચ વાળું, તો અહીંયા પ્લસ જ જવાબ આવશે, બરાબર? હવે અહીંયા વર્ગમૂળ બે બે વખત છે અને વર્ગમૂળ બે કાંઈ ના હોય તો એક વખત છે, તો એ બંનેનો સરવાળો થાય તો વર્ગમૂળ બે ત્રણ વખત થઈ જાય, એટલે ત્રણ વખત વર્ગમૂળ બે, એટલે આ તમારો જવાબ, બરાબર? બસ આ રીતે દાખલો કરવાનો હતો. તો અહીં તમારું પ્રકરણ એક સંપૂર્ણપણે થયું પૂરું. તો અગાઉના પ્રકરણ અને મોસ્ટ આઈએમપી દાખલાનું જોવા માટે અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરી દેજો, બરાબર? Thank you.